શેઠી સારું લાગે.
જય માતાજી, જય રામાપીર, જય ખોડલમાં, જય સરસ્વતીમાં. ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. ઓમ હિ હનુમંતય ભયભંજનાય સુખમ કરોતિ ફટ સ્વાહા. આપણો એક સંસારમાં આત્મા, આ પરમાત્મા એ આ કાયાની અંદર આ રામ રમુકડા, આ એક કાયા રામ એક ઢોકળું રામનું એ સંસારમાં આપણે આયા એટલે ભગવાને કેટલી કેટલી કળા અને માં કુદરતનો સહારો આપણે સરસ્વતી માએ આ આપણા કાયાની અંદર, આપણા રણકારમાં, આપણી રાગ વૈરાગમાં અને આપણા કંઠમાં ભગવાને કેટલી કૃપા કરી અને એ એમને વસ્યા છે. આ એટલે માતાજી આપણો જે સ્વાર્થ અને જે સંસારમાં ચાલવાનું અને એનો રાગ વૈરાગ, બોલવું ચાલવું, એનો જે એ ભગવાને માતાજીએ આપણને આપેલો છે. એટલે હું તમને સંભળાવું જે મારો કંઠ ભગવાન માતાજીએ આપ્યો છે એ એનો દરેક જાનવર પશુ પક્ષીનો એનો અવાજ હું કંઠે બોલી શકું છું. તો બહુ બહુ મિત્રો, બાલ બચ્ચો, ગૌ માતાઓ સબને નમસ્કાર. હવે રેડિયામાં સમાચાર રૂપમાં એનો અવાજ હું તમને સંભળાવું.
અમદાવાદ, વડોદરા, રાજકોટ ને ભુજથી સમાચાર કરવામાં આવ્યો છે. જય જલારામ કેળવણી મંડળના પ્રમુખ સાહેબ અને આચાર્યાઓ અને આપણા મોટા મોટા અધિકારીઓ અને સંત મહંતોને આશીર્વાદ આપવા આપણે આ સંસારમાં અને એમનો ઉપકાર માનવા માટે આવ્યા છીએ. જય જલારામ અમદાવાદ, વડોદરા, રાજકોટ અને ભુજથી સમાચાર કરવામાં આવ્યો છે. નમસ્કાર.
આ સમાચારનો અવાજ અને મોરનો જે જંગલમાં હોઈએ અને કોયલનો પણ ટહુકો ઉનાળાના ઋતુમાં આપણે પણ સાંભળીએ, એ રીતે હું પણ તમને એ એના સુર સ્વારે, એના શબ્દ સ્વારે આ હું તમને સંભળાવું.
ધીરે ધીરે.
ના, ના, હમે નહીં માનતા.
અને પછી કોયલનો અવાજ આવે. એ કોયલનો અવાજ અને તીતરાનો અવાજ સંભળાવું. એટલામાં એટલામાં પછી એટલામાં પછી ભેંસનો અવાજ પાછો આવે. ગાય પછી આવી જાય. ગાયનો અવાજ આવે. કૂતરાનો. કૂતરાનો અવાજ તમને સંભળાય. ધીરે ધીરે એક જાનવર પછી પાછું આ વરસાદ ના આવે એટલે એ જાનવર બોલે. એક જંગલમાં એ અમુક નાનકડું હોય, એક નાની એટલું પતાકડા જેટલું પાન રૂપમાં એ જીવડી હોય, એ અગ્નાશની ટોપમાં બેસે અને એનો જે ગળાનો જે ભાગ આવે એ પોલો આવે છે એવું કહેવામાં આવે છે. અને એ વરસાદ ના આવે એટલે ચાંચ પોળી કરી અને પરમાત્માને એ વિલાપ કરે અને પછી બોલે.
એટલે કેટલાક દૂર જતો રહ્યો પ્રભુ, તમે કેટલાક દૂર જતા રહ્યા છો. આવો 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 આવો, હતા તમે તો જતા રહ્યા ઠેઠ ઘણી દૂર કે. હા, હવે ગધેડાનો અવાજ. એ ગધેડાનો અવાજ તમને સંભળાયો મિત્રો. આ રીતે આ કંઠ.
તે રામને ભજી લેને પ્રાણિયા, અને પછી ભજાશે નહીં. એ કાયા તો છે તારી જોને ચોજડી, અને પછી ઉઠું ના રહેવાશે બેઠું.
આ એનું હરિભળવાર સુરમાં એ તમને અમારો કંઠ સંભળાવ્યો. બહુ બહુ ધન્યવાદ, નમસ્કાર. અને આવા બીજા કોઈક કલાકારો ગળા કંઠ માટેનો કોઈક ઉપયોગ કરી અને કુદરતી કંઠ ચલાવવા, આમ ભજનો પણ ગાઈ શકું છું, ગીત પણ ગાઈ શકું છું,
દુઓ સંભળાવી દો.
એ પણ.
ગુજરાતી ગાન સમજો.
એ અને જોને અને જોને આયો સાંભળ્યો યુગમાં જોને જોવા એવા જો હરિજન કોઈ જાગે. અરે રે ઓ નમસ્કાર નમસ્કાર. ઓમ નમઃ શિવાય. ઓમ.
ચેનલને ફૂલ સપોર્ટ કરજો, લાઈક કરજો. આ ચેનલમાં અવનવા સંતવાણી ભજન આવતા રહેશે. ચેનલને શેર, લાઈક, શેર, સબસ્ક્રાઈબ. આવા નવા અવાજ સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. બોલી દો ને ખાલી.
તમે આવા ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે વિનંતી.
બતાવશે ને.